એ તારો રે ભરોસો મને ભારી, એવો ગરવો દાતાર, એ ગિરનારી બાવો ગિરનારી.
એ દાદા, મેં તમારા ઉપર ભરોસો રાખીને માનતા કરી હતી, પણ તમને કોઈ ઉપર ભરોસો હે?
કામ બટા હરિરામ, આજ એમ કેમ કરે?
એ હિંમત કરે ને. એ તમે રોડે જોવા જાઓ, પેલા રોડે જોવા.
આ તે રોડે એવું શું છે?
એ ઊભા રોડે કેટલું માણા પરકમમાં હાલીને જાય છે. મેં તમારી માનતા રાખી હતી, તમારે હાલીને પરકમમાં જવાનું છે, અને અત્યારે અહીંયા ગિરનારી ગિરનારી કરે છે.
બટા, પણ હવે આ ઉંમર થઈ ગઈ અને આ બધું આ રેઢું મૂકી અને ભલા માણસ મારે પરિક્રમમાં જાવું.
મારો દીકરો મારો આ પરકમમાં જવાની રોન નો કાઢે તારું છે. એ હું તમારા દીકરા રોકો નથી. ના ના પાડી દો કે હું તમારા દીકરા રોકો નથી.
ના ના બટા, તું મારા દીકરા જેવો જ છે, પણ મારે એકલા જાવું, મારે નથી કોઈ હથવારો કે નહીં કાંઈ.
એ તમે આના બેવો, હમણે ગામમાંથી તમારા ભેગા આવે ને એવો હથવારો ગોતી દઉં અને તમને ઠેઠ ઘરે પાછા લઈને વી આવે. આના બેવજો તમે.
મારો દીકરો મારો આ મને પરાયણા પરકમમાં કાઢશે, પણ જો આનું માનીશ નહીં ને તો આને એમ થશે કે દાદાએ મારું વેણ વાઢ્યું. મારે જવું પડશે, પણ હથવારો તો જળવાઈ દો.
મારે કોના ઘરે જવું? કોણ આનો હથવારો કરાવશે મારા દાદાનો? લાય ડોયલીન ઘરે આયલો જાવ, ઈ મારા દાદા હથવારો કરાવશે.
ઓહો હો હો, આ ગામમાં કોઈ દેખાતું નથી. આ જુવાનિયા બધા કામે સડી ગયા અને ડોહા હતા એ બધા પરકમમાં વહી ગયા. પરકમમાં મારે જવું પણ પૈસા નથી, શું કરવું?
આ ડોયલીન ઘરે તો જાઉં છું, પણ ડોયલી ના પાડી છે ને તો મારા દાદા હારે હથવારો કોનો ગોતી દેવો? પણ લાય ડોયલીને કમી એમ કરીને ફોલાવી લેવો છે. લાય જવા દે.
આ પોર ઉનાળામાં ફલિંગ કરીને ગયા એ ગયા, આખું સોમાં ગયું તો કડિયા ડોકાતા નથી. મારા દીકરા એમ કહે છે કે આજ આવશું ને કાલ આવશું. જેદીપ કેવા જાવ તો મારે કીસ કપા પાવો હે, કાં કીસ કપા વીણવાનો હે, કાં કીસ કપામાં દવા છાંટવાની છે. હવે આને ભારે કરી છે. આજ ગયો તો પણ આજ એવું કીધું છે કે બે દી તારું કામ ચાલુ કરી દઈશું, તો મારા પતરા બતરા લાયો ને બધું હસવાઈ જાય કાંઈક.
એ ડોલી,
આય આય ભલામણ, આય આય.
ભલામણા હું કામ કરે તું?
એટલે કાંઈ કરતો નથી, આ કડિયાની વાટ જોઈને બેઠો છું. ભલામણ આ એક પૂરું થઈ જાય ને તો મારા ઓલા પતરા બતરા છે ને એ બધા ફૂટતા બંધ થાય.
તો એક કામ છે તારું બોય.
શું કામ હે વળી તારે એવું મારું?
સમજો, મારા દાદા રહ્યા ને એ પરિક્રમમાં જવાના છે, તારી ના જવું છે?
એટલે પરિક્રમમાં તો મારે જાવું તું, પણ તાર દાદા હારે નથી જાવું. કોઈ હારો હથવારો બીજો હોત ને તો એની હારે જાવું તું.
ભલા મણા, તને મારા દાદા હારે શું વાંધો છે?
એ તારો દાદો રહ્યો ને એ આખા ગામમાં શીકણીમાં શીકણીમાં અહીંયા છે. એ ક્યાંય 5 રૂપિયા વેતરે એવો નથી, એ આપણું જ ખાય એવો છે. એટલે તાર દાદા હારે નથી જાવું લે.
અલા ભલા મણા, મારા દાદાનો બધો ખર્ચો મારા દાદાનો જ છે.
એ આમ જો હરિરામ, તારી ઉંમર નાની છે, તને નો ખબર હોય. એ અહીંયા જ કે ઈ ઘીરે કે મારો ખર્ચો હું કરીશ, પછી એ બધા ખર્ચા રહ્યા ને અમારી પાસે જ કરાવે છે, અમને નો ખબર હોય.
એ ભલા મણા, એવું નથી, મેં મારા દાદાની માનતા રાખી છે, પરિક્રમમાં હાલીને જાય છે એટલે બધો ખર્ચો મારા દાદા કરશે.
એટલે તાર દાદા શું અમારો ખર્ચો કરશે?
હા હા, તમારો ખર્ચો કરશે.
પણ આમ જો, હું એક નહીં આવું હો. હું એકાદો મારી હારે મારા હથવારો જોઈ ને તારા દાદા હારે મારે આમ તો એક મિનિટ નથી ભરતું.
હો? અરે કાંઈ વાંધો નહીં ભાઈ, તારા હારે છે એનો ખર્ચો કરશે.
પછી બોલી બોલી ફરી ન જતા હો દાદો દીકરો.
એ નો ફરી.
હા તે આજ હમણાં આવું છું તાર ઘરે અને તાર દાદાને મોઢે મોઢે વાત કરાવી લો, પછી ધીમે તૈયાર થાશું.
આ તે વાંધો નહીં, હાલ હું મારા દાદાને તૈયાર કરું છું હો.
હા હા જા તમ તારે. અને હું એક માણસ જો ને ગોતું છું.
એ હો.
માર માર મારો ભાઈ ઘાઈએ સીડ્યો છે, બધો ખર્ચો એની પાસે લેવો છે, પણ ગામમાંથી મારો હથવારો કોને ગોતવો? કોને લઈ જાવ? લાય ઓલા દાવલા પાસે જાવ, દાવલો નવરો રખડતો હોય છે, જો ઈ આવે ને તો અમારે બેને હથવારો હારો થઈ જાય.
મારો બેટો હારો વાર જેદી હોય ને તેથી મારે ધૂપે જ જવાનું હોય, ધૂપે જ. આમાં ગામના એમ કે તારી પાસે પૈસા નથી, પણ પૈસા ક્યાંથી હોય? આમાં ખર્ચા ન સડે.
એ દાવલા, આ ક્યાં તૈયાર થઈને ઉપડ્યો?
બોલ ને ડોલી. આ એક ધૂપે જવાનું હતું એક ગામમાં.
એક વાત કહું તને, તારે એલા પરકમમાં આવું છે?
બોલ ને. તારો બાપ પરકમમાં તો આવું છે, પણ પૈસા તો હોવા જોઈએ ને.
એ આમ જો, પૈસાની તું ઉપાધિ કરીમાં, એ મફતમાં જવાનું છે બીજાના ખર્ચે.
હે, વાહ વાહ વાહ, આવું ક્યાંથી તે ગોત્યું?
એ ઓલો હરિરામ નો રહ્યો, એ એને કાંઈક માનતા રાખી છે મારા ભાઈ ભૂરિયાની પરકમમાં જવાની. તે એ મારા ઘીરે કેવા આવ્યો હતો. મેં કીધું, ભાઈ મારે નવરાય નથી, મેં એને તરત ના જ પાડી દીધી. તો એ હરિરામ શું કે ખબર છે, બધો ખર્ચો હું મારા દાદા પાસે લેવરાવીશ અને તું મેં પરકમમાં મારા દાદા હારે જાવ. એટલે મેં એને એમ કીધું, ભાઈ હું એકલો નહીં જાઉં, મારે રહ્યું ને મારા ભાઈ જણાય સેટિંગ નથી આવતું, હું એક માણસ હથવારો લઈ જઈશ. તો કે તો વાંધો નહીં, તમ તારે એને ખર્ચો હું દેવરાવીશ કે.
પણ ડોલી ખર્ચો તો દીશે ને.
જો આપણે પેલા બોલી કરીને જવાનું છે, નક્કી મારા ભાઈ ભૂર્યો છે, તને નથી ખબર? એ રહ્યો ને એક રૂપિયો અહીંયા જઈને આપણને વેતરે એમ નથી.
તો હાલ જાવી.
હાલ હાલીને ઘીરે હાલ્યા જાય.
મારો દીકરો હરિરામ જો અહીંયા ન્યા રહ્યો. આ મારી હારે હથવારો જો કોક દારૂડિયાને ન ગોતીને આવે ને તો હારું.
હાયો.
આ દાદા, તૈયાર થઈ જાવ, કાંઈ કા લુગડા બુગડા ઠેલો બેલો લેવાનું લઈ લ્યો.
હા,
હાલો, તમારા બે હથવારા છે, બે જણા તૈયાર થઈ ગયા.
મારો દીકરો મારો ઉતાવળ કેટલી કરે છે. એ હથવારો કોણ છે ઈ તો પેલા કે.
દાદા, બીજું કોણ હોય, તમાર ભાઈ છે, અને ઈ કોને ગોતી લાવે ઈ મને ન ખબર.
હે મારો ભાઈ?
હા.
એ તને કોઈ બીજું ગામમાં જડ્યું જ નહીં?
દાદા, હું ગામમાં બધીએ ઠેકાણે જઈ આવ્યો, પણ તમારા હારે કોઈ આવા તૈયાર જ નથી. આ તો મેં તમારા ભાઈને એમ કીધું કે મારા દાદા બધો ખર્ચો આપશે ને, એટલે તૈયાર થઈ ગયો, નક ઈ ના પાડતો તો.
અરે દોઢ ડાયા, એક વાર માનતા તારી અને ખર્ચો મારો બધોય.
અરે દાદા, તમે ખર્ચાની વાત કરો છો, તેથી તમારો જીવ જાતો તો અને ઘડીક આવતો તો, ઘડીક જાતો તો અને ઘડીક આવતો તો, તે મારેથી જીભ આવી સુવે રહી જાય.
દીકરા, તારી જીભ એમ સુવરે જઈ તો કપાઈ કેમ નો જઈ?
અરે દાદા, મારી જીભ સુવરે ગઈ ને એ માનતા તમારે કરવી જ પડશે, નક મારી માનતા પોકશે નહીં.
એ હવે મહેરબાની કરજે, કોઈ દી આવી માનતા તું ન કરતો. આ એક માનતા તો હું તારી પોગાડી દઈશ હો.
હા, કાંઈ વાંધો નહીં દાદા, હાલો તૈયાર થઈ જાવ, તૈયાર થઈ જાવ.
હા હાલ, હું તૈયાર થઈ જાઉં.
હા, એટલે માની તો ગયા, મેં કીધું નહીં માને.
કા ભલા? હારો?
હારું હારું.
અરે રામ, હાલ હાલ હાલ.
બોલ બોલ.
તે પછી તાર દાદાને બધી વાત તો કરી દીધી ને?
હા હા, કરી દીધી દાદા, મેં તમને કીધું ઈ તમને યાદ છે ને?
એ હા હા, મને બધું યાદ છે.
ઈ
ખર્ચો બધો તાર કરવાનો હો.
એ હો.
અને આમ જો, હોન દાવલો બે આવી હો.
દાદા, હું વાહન બાંધી આવું?
એ વાહન નથી બાંધવાનું.
કા?
એ ના, એ એમાં માનતામાં એવું છે કે આની જીભ સુવરે જઈ અને મારી થોડીક જીભ લપટી ગઈ.
કા વળી એમ કેમ લપટી ગઈ?
કે અહીંથી હાલીને જવાનું છે.
હે?
હાલીને આ વીડ હોરા થઈને તમ તાર વાર નહીં લાગે, ખર્ચો બધો મારો છે.
મજે તારી માનતા પણ આઘરી છો.
આ તો જીભ લપટી જઈ લપટી જાય, અમારા હરિરામની સુવરે જઈ ને મારી જીભ લપટી જઈ.
હે દાદા, સા પાણી ખાવાનું જ દેશો ને ખર્ચો?
હા, એ માંડવમાં કઈક આવશે તો તમ તાર અહીંયા જડી રહેશે બધુંય.
પણ માંડો બનવા લાય ને, આપણે રોડે રોડ હાલશું.
પાથરું પડે, પાથરું પડે અહીંયા પાથરું.
રોડે તો વાર લાગે કા દાદા?
હા હા દીકરા, રોડે તો વાર જ લાગે ને, આપણે પાથરું જ જવું પડે.
તે કાંઈ વાંધો નહીં, હાલ આમ જો, ઈ મેં ઘડીક બેઠા છે, તું તૈયાર થઈ જા.
હા, તમે 5 મિનિટ બેહો ને તો હું હમણાં તૈયાર થઈ જાઉં છું.
આમ જો હરિરામ, પછી તાર દાદાને ગુસ્સામાં કઈક પૈસા નખાવજે.
એ ઓ.
એ હો હો નો દીકરો થામા પછી ઈ રહ્યો ને વશમાં અમને એમ કહે છે હું પૈસા ઘીરે ભૂલી ગયો. તું જા હંભરીને એને ગુસ્સામાં પૈસા નખાવજે ને ગાયો ઘા તૈયાર કર.
હા હા, જાવ છું.
દાવલા, હાલ આપણે અહીં બેહી.
અય દાદા, ઉતાવળ રાખો ને.
હા,
અને આમ જો મારી ગામમાં આબરૂ થાય ને એવું ન કરતા તમે. પછી
એ હો, તારે શું વરી એટલી મોટી આબરૂ છે?
પૈસા પૈસા બધું લઈ લીધું.
પૈસા લીધા, આ એક અંતરનો ફુવારો રહ્યો ને
લે લે, આમ તો જો અત્યારે સાટીને ક્યાં જવું છે તમારે અહીંયા?
એ તને નો ખબર પડે.
હવે બધું લેવાઈ ગયું, તમારે કાંઈ એવું લેવાનું બાકી છે?
ના
આ તો નીકળો, હાલો તમે કાંઈ ઘા.
સારું, એ આમ જો, એ આ ઘરની ને બધી ધ્યાન રાખજે.
એ હો. હા, એટલે માન મારા દાદા તૈયાર થઈને નીકળ્યા છે.
એટલે આને તો પણ ભારે વાર લાગી. આ કી બોલી નવી વહુ હોય ને ઘોડે તૈયાર જ થતો હોય. બોલ,
આ
એટલે બાપા નવી વહુ ઘરે નથી તૈયાર થતો. હાલો આમ.
પૈસા પૈસા લીધા ને બધું?
એ હા,
હા તો વાંધો નહીં, ને પણ તું અહીંયા વચમાં કેમ છો હું પૈસા ભૂલી ગયો?
એ ના ના, પૈસા મારી પાસે છે, તમ તારે ખર્ચો મારી માં છે ને.
હા
હા તે બસ હાલો.
અય દાદા, હા તો પાવ.
હા, અરે દીકરા, હજી આ ખડકી બારા નીકળ્યા છે તા દાદા છા પાવ. એ હવે આમ સાઈન માની નો થોડોક આઘો હાલ.
તો તમે કહેતો નતો ખર્ચો બધો મારી માથે છે, હું ખવડાવીશ પીવડાવીશ ચા પાણી પાઈશ.
એ હજી પરિકમના રસ્તે તું નથી સીડ્યો, હજી આ ગામની બજાર હે.
ભાઈ હાલ લઈ લે, આમ આગળ જઈને કરશે ખર્ચો. એમ કે મારો ભાઈ હાવ ચીકણો નથી.
હા
હાલો,
હા
ત્યાં તો દુકાન હશે ને આમ હશે ને બધું કહેતા હતા, અહીં નકરી દારૂ જ આવે.
ભૈલા, એ આવામાં નો હકાય, આવામાં નો હકાય.
હા, એવું નથી, આ વેલા પોગી જાવી આપણે.
દેવા પગી જ આવી આમ ઉપર સોય કે હોતે તું.
એટલે એવું નથી, આ હરિરામે હે ને જીભ સુવારી દીધી હતી ને, એટલે આ મારે પરિકમ કરવો પડ્યો.
ભલા મણા આપણે આ દોઢ દી થયો હાલતા થયા એને નથી સા નહીં હારું ચાય પાણી પીવાનું કે નહીં હારું ખાવાનું.
હા,
તું ભલા મણા હમણાં મારી રાખી લગભગ મને એમ છે કે અમને તું નહીં પોગર પરિક્રમા.
અરે ના ના, પરિકમ પૂરે પૂરો કરાવું તમને.
મેં હરિરામને ના જ પાડી હતી કે તું રહ્યો ને તારા દાદા આરે બધી સોચી બોલી કરજે ને અમારે નથી જવું. પણ આ આવી નથી ખબર અમને, નગર મેં આવે તઈ નહીં.
ત્યાં શું વાંધો હે આમાં?
શું વાંધો ભલા મણા, આમ તો જો આવી ન હોય પરિક્રમા આવ્યું.
હાલો થોડા ઉતાવળા હાલો.
શું આમાં ઉતાવળા હાલે, હવે તો પગે દુખે છે.
પહેલા હવે ભૂખ એવી લાગી હો.
હા, આપણ હાલો ને, આમ આગળ એકાદી હોટલ હારી આવે ને એમાં જમાડી દઉં બેયને.
હોટલ? તારી બાપુ જ્યાં વીડમાં હોટલ આવે? હોટલ નો દીકરો થાતે. એ દાવલા, આને આપણે હજી પાછા વરી જાય. હું તો કઉ છું આની હારે રહેવું ને.
એ પાછું નથી વરવું, બધો ખર્ચો મારી માથે છે, તમારે એક રૂપિયાનું ખર્ચ નથી. હાલો મારા બાપુ.
તે પણ શું ખર્ચો કર્યો અત્યાર સુધીમાં? આ દોઢ દી થયો.
એ તો પણ કાંઈ અહીંયા ન આવે તો એમાં હું શ્યાં ખર્ચો મારે કરવો? બાકી પૈસા તો આમ જો ગીસું ભર્યું ઠેલો.
એ પૈસા રહ્યા ને તને ગળામાં ખોઈ દે. પૈસાનું ગીસું ભર્યું ગીસું ભર્યું કરતો. મેં કીધું તો આમ રોડે મર તો કઈ પાથરું પડે.
એ ભૂરા દાદા, હવે તો હાવ ગરું હુકાઈ ગયું.
હા, હાલ ને આયા કણે હે ને હમણાં આગળ પાણી આવશે.
આ ઉભો રહે તું. આ સીસા પાણી હોય તો દે થોડુંક લાય.
નથી એમાં.
ઈ ગયા હે.
એ જવાનો દીકરો ક્યાં થાત?
પાછો નાખી દે, હમણાં ભરી લે આગળ ત્યાં. એ આમ જો દાવલા, એ બહુ દેકારો કરતા નહીં. આ તમારું બાપ છે જંગલ, આ નથી આપણું ગામ.
તે જંગલ શું થઈ ગયું યાર?
એ અહીંયા તારા બાપ જનાવર અહુર અહુર કેટલા આવતા હોય તમને ખબર છે?
ભાગો!
બાબા.